ભારે પવન સાથે વરસેલા વરસાદે બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના જલોત્રા ગામના પપૈયાની ખેતી કરતા ખેડૂતોની ચિંતા વધારી છે. પપૈયાનો છોડ જમીનદોસ્ત થઈ જતા જ ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ખેડૂતોને આશા હતી કે પાક સારો થશે અને ઉપજ પણ સારી મળશે, પરંતુ ખેડૂતોની આશા પર પાણી ફરી વળ્યું છે અને તમામ ખર્ચ માથે પડ્યો છે. તો બીજી તરફ ખેડૂતોએ પોતાના ખેતરોમાં મોંઘેદાટ બિયારણ લાવી ઉગાડેલી બાજરી અને જુવાર સહિતના પાકનો સોથ પડી ગયો અને મહેનત માથે પડી છે. સાથે જ ભારે પવનથી મકાનને પણ નુકસાન થયું છે. મકાનના પતરા ઉડી જતા જ ખેડૂતોની ચિંતા પણ વધી ગઈ છે.
ત્રણ એકરમાં પપૈયાનું વાવેતર કરેલું હતું. આ સાલે એમાં આશરે દોઢ લાખ જેવો ખર્ચો કર્યો હતો અને વાવેતરમાં રોપાનું આ વખત જે વાવાઝોડું વરસાદ આવ્યો એમાં રોપા પણ ભાજી ગયા છે. બેઠેલો જે ફળ હતો એ પણ જમીન દોસ્ત થઈ ગયો છે અને ઘણું નુકસાન આવ્યું છે કે આનો વહેલા તે વહેલાના ધોરણે આનો સર્વે કરી અને જેમ બને એમ કોઈ સહાય ચૂકવે.
વાવ તાલુકાના ચોથા નેસડા ગામે ભારે વરસાદ વાવાઝોડાથી ખૂબ જ ભારે નુકસાન થયેલું છે. ખેડૂત અત્યારે બધાએ મોદાઈ ગયા છે. શું કરવું, શું ન કરવું, આવી વિનંતીમાં છે. બાજરી, જવાર, ગવાર, મગ બધું આડું પડી ગયું છે. ખેતરમાં પાણી ભરાઈ ગયું છે. તો સરકારને વિનંતી કરો છે કે થોડા ઘણો લાભ આપી શકે એવી અમારી બધાની ખેડૂતોની વિનંતી છે.
વાવાઝોડું આવ્યો, વરસાદ આવ્યો, બહુ આવ્યો તે મારા પતરા ઉડાડી નાખ્યા અને મારો બધો પગ ઉપર પડ્યો, બહુ લાગ્યું, મારે ખૂબ નુકસાન થયો અને અનાજ બનાજ બધાય પલળી ગયા, ગોદડા બોદડા બધાય પલળી ગયા. શું ખવડાવું હું છોકરાને હવે? ખાસું નુકસાન છે સાહેબ. આખું ચેડલો ભાગ ને આગલો ભાગ બધો ઉડી ગયો, આખા પતરા ભાગી ભાગીને ઉડી ગયા, ગીંગલો ને બિંગલો બધી જતી રહી.